તમે અદાણીને અંબાણીને સહાય કરો અને છવ્વીસ લાખ કરોડ રૂપિયા એના રાઇટ ઓફ કર્યા છે ને હમણાં એલઆઈસી માંથી તેત્રીસ હજાર કરોડ રૂપિયા આપી દીધા. તમે અહીંયા કોઈ નિયમને જોયો ખરો? અને
શૈલેષભાઈની વાત પણ થોડી સાંભળવાનું રાખો હિરેનભાઈ. શૈલેષભાઈ,
કોંગ્રેસ
તમે પાક ગુજરાતમાં પાક વીમો, તમારા નરેન્દ્રભાઈ એનો હું તમને વિડીયો બતાવું, નરેન્દ્રભાઈ બોલ્યા હતા બે હજાર ઓગણીસ ની લોકસભામાં કે હવે મારા દેશમાં ખેડૂતોનો ક્યાંય વરસાદ થાય, ઓલા પડશે, માર્કેટિંગ યાર્ડમાં માલ લઈ જતા હોય, રસ્તામાં પલળી જાહે તો એને વીમો મળશે. તમે તો વીમો જ બંધ કરી દીધો.
શૈલેષભાઈ,
અને ક્યાં મુદ્દે ખેડૂતોની વાત કરો તમે?
બરાબર વાત છે. જો સાંભળો, તમે નરેન્દ્રભાઈનો વિડીયો ગંભીરતાથી જોયો એ બદલ આભાર.
શૈલેષભાઈ પ્લીઝ.
પણ નરેન્દ્રભાઈ
જોવો જ પડે ને, હવારે ખોટું જ બોલવું.
પણ હવે તો બંધ થાવ.
એમની વાત સાંભળી લો હિરેનભાઈ, સાંભળી લો પ્લીઝ.
નરેન્દ્રભાઈએ જે કીધું એ તમે બોલ્યા, હું હું માનું છું, પણ બોલ્યા એ પાળ્યું છે. અત્યારે ખેડૂતોની મગફળી પલળી ગઈ છે, પલળી ગઈ છે તો એના ઉપર સહાય આપવાનું કામ કોણે કર્યું?
મારા સાહેબ, બે હજાર વીસ ના હજી પાક વીમાના પૈસા કોઈને મળ્યા નથી.
આ પંદર હજાર કરોડ.
ખેડૂતો હાઈકોર્ટમાં ક્યાં ક્યારે પૈસા દીધા છે?
પણ પાક પાક વીમો તમારા વખતે હતો, પાક વીમો તમારા વખતે, અમારા વખતે પાક વીમો મરજિયાત થઈ ગયો છે.
તમે કેમ, તમે કઈ દિશામાં જીવો? અરે તમે કઈ દિશામાં જીવો છો કે અમારા વખતે હતો? બે હજાર ઓગણીસ અને વીસ ના પ્રીમિયમના ભરેલા પૈસા હજી ખેડૂતોને મળ્યા નથી.
આ એ મરજિયાત પાક વીમો હતો, એ પ્રીમિયમ ભર્યું હતું, એનો કોર્ટમાંથી ચુકાદો પણ આવ્યો હમણાં જ હમણાં ચુકાદો પણ આવ્યો કે એ લોકોને દેવા લાયક છે એટલે દેવાના જ છે.
એમાંથી અમુક, અને બે હજાર વીસ માં કોની સરકાર હતી? આ તો તમારી માનસિકતા ક્યાં વહી ગઈ?
આ તમે પાક વીમા ઉપર રાજનીતિ બહુ કરતા હતા ને, ખેડૂતોના ખંભે બંદૂક રાખીને, એટલે જ પાક વીમાનું આ બધું બંધ થવાનું એ બધું કારણ બન્યું છે. કારણ કે તમને હવે દુખે છે પેટમાં અને કૂટો છો માથું.
તમારા પેટમાં પાપ હતું એટલે બંધ કર્યું. તમે કંપની હારે મળેલા હતા.
હવે પાક વીમો ન મળે, પાક વીમો ન મળે એટલે તમે આંદોલન કરાવડાવો, ખેડૂતોને ભરમાવો, ખેડૂતોના ખંભે બંદૂક ફોડો, ખેડૂતોને કયો કે આમ કરો તેમ કરો, જો પાક વીમો નથી આવ્યો પાક.
અરે ભાઈ, તમારી મેં તમને કીધું છે ને કે તમારી સરકારના તમારા નેતાઓમાં હિંમત હોય તો આ દસ હજાર રૂપિયા કરોડના પેકેજની વાત લઈને ગુજરાતના ખેડૂતોને સૌરાષ્ટ્રમાં નીકળે ને વાત લઈને ઊભી સ્તરીય ભાગવું પડે આગળ.
અરે પણ ભલે યાર, અત્યારે ખેડૂત ખેડૂત બાપડો બિચારો નથી યાર. હવે આપણો મારા દાદા, ભાઈ ભાઈ મારા દાદા સાયકલ લઈને ખેતરે જતા હતા, અત્યારે અમે ફોર વ્હીલ લઈને ખેતરે જાય છીએ. આ અમારો વિકાસ છે. અમારા દાદા પેલા એપીએમસી માં કેરી આપવા જતા હતા, અત્યારે અમે જે છે એ કેરીનું એક્સપોર્ટ કરીએ છીએ, દાડમ એક્સપોર્ટ કરીએ છીએ, અમે વિદેશમાં મોકલીએ છીએ. ખેડૂતોની આવક વધે કેમ એ દિશામાં ચાલીએ છીએ. જમીન એટલી જ છે, જ્યારે ભૂતકાળમાં હતી એટલી જ, સિંચાઈ સિંચાઈ એટલું જ છે, પણ સિંચાઈનો વિસ્તાર વધવાનું કારણ શું છે? નર્મદાના નીર, સરદાર સરોવર યોજનાથી નર્મદાના નીર એક લાખ ને ઓગણસાઠ હજાર કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક અને ઓગણસિત્તેર હજાર કિલોમીટરનું કેનાલ નેટવર્કના પરિણામના ભાગ સ્વરૂપે ખેતર સુધી પાણી પહોંચ્યું, ઘર સુધી પાણી પહોંચ્યું, નર્મદાના નીર છે કે ડેમ સુધી પહોંચ્યા. એટલે ખેડૂત ત્રણ ત્રણ પાક લે છે અને એટલે ખેડૂત જે છે એની આવક વધી છે, એની હાઉસ આવક.
તમે મુદ્દાની વાત કરો. અત્યારે તમે જે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ આપ્યું છે.